માંડવીના રૂકનશાપીરના મેળામાં પાર્કિંગ મામલે ચાર શખ્સો વચ્ચે મારામારી થયાનો મામલો પોલીસ ચોપડે ચડ્યો. માંડવી ખાતે આવેલ રૂકનશા પીરના મેળામાં પાર્કિંગ મામલે ચાર શખ્સો વચ્ચે મારામારી થયાનો મામલો પોલીસ ચોપડે ચડ્યો છે. ત્યારે આ અંગે વધુમાં સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ, ગત દિવસે ફરિયાદી એવા લાયજાના જાવેદ જુસબ વરિયાભાઈ સદામ હુસેન સાથે બાઇકથી તલવાડામાં રૂકનશા પીરના મેળામાં ગયેલ હતા. જ્યાં બાઇક પાર્કિંગમાં રાખતા ત્યાં એક શખ્સે કહ્યું કે પચાસ રૂપિયા થશે. બાદમાં ફરિયાદીના ભાઈએ પચાસ રૂપિયા તો ઘણા છે એમ કહેતા ઉશ્કેરાઈ ગયેલા આરોપી શખ્સોએ ઝઘડો કરી લોખંડના પાઇપ અને ધોકાથી માર માર્યો હતો. આ મામલે ચાર ઇસમો વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.